અંકલેશ્વરના જૂના કાસિયા ગામે દીપડાએ વાછરડાનું મારણ કર્યું. અંકલેશ્વરના જૂના કાસિયા ગામમાં આવી દીપડાએ વાછરડાનું મારણ કરતા ગ્રામજનોમાં ડરનો માહોલ. ભરૂચ ખાતે લોકરક્ષક દળની તાલીમ પૂર્ણ કરનાર બસો ચોત્રીસ મહિલાઓનો પોલીસ દીક્ષાંત સમારોહ યોજાયો. જિલ્લા એસપીની હાજરીમાં પાસિંગ પરેડને સલામી આપી હતી. ઓએનજીસી બ્રિજનો વિકાસ ધીમો પડ્યો, વાહન ચાલકો પરેશાન. અંકલેશ્વર ઓએનજીસી બ્રિજની ગોગળ ગતિની કામગીરીને લઈ આઠ મહિના પૂર્ણ થનાર કામગીરીને અઢાર મહિને પણ પૂર્ણ ના થશે. ભરૂચના રેલવે સ્ટેશન પર ફરજ બજાવતા આરપીએફના મહિલા કોન્સ્ટેબલે ટ્રેન નીચે આવી જતી મહિલાનો જીવ બચાવ્યો. ટ્રેનમાંથી પડી ગયેલી મહિલાએ મુસાફરો પાસે દોડી આવી બહાર ખેંચી કાઢી જીવ બચાવ્યો.